હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. તો પાછા આવી જઈએ મસ્ત મજાનો વ્લોગ લઈને. અને જુઓ, છેલ્લા 2 દિવસથી વરસાદ ચાલુ હતો, આજે વરસાદ બંધ રહ્યો છે ભાઈ. થોડું કોરું કાઢ્યું છે, તે વિચાર્યું કે ચલો થોડું હવે કોરું કાઢ્યું છે તો થોડું કોમ કરી લઈએ. અને જો આમાં કાવ્ય તો અને અમારી મમ્મી એવું કરીશું, જુઓ જુઓ જુઓ.
ઘાસ.
ઘાસ, આ ઘાસ ઉગાડવાનું જે પેલા ડોકા આવે ને આઈ રહ્યા છે, તો આપણે આઈ રહ્યા વાવવા જવાના છે ખેતરમાં. તો આ બધી તૈયારી ભાઈ એની થાય છે. તો જો આવા કોક હોય આઈ રહ્યા. અને ખેતર એટલો ભેનો છે કે તે ખાડા નહીં કરવા, પણ ડાયરેક્ટ આમ સોંપી જ દેવાના રહેશે. તો ખાસા બધા લીધા છે, જોજો આ ટોકર ભરીને લીધા છે. તો આ બધો ગવારો લઈ તામઝામ લઈને અમે બધા જઈશું ખેતરમાં. શેઠાણી, અમારા ઘરના શેઠાણી. ખેતરમાં જઈએ છીએ ભાઈ. તો અમે લોકો આવી જઈએ છીએ, ખેતરમાં આવી જઈએ છીએ. હાય ચકડા કાઉ.
સોટા તા એના ખુદ ગયા.
અરે ભાઈ, વરસાદ આવી ગયો. આ બધું લઈને ઓબન ને મેલો, ઓબન ને મેલો.
એના પર મેં સાથે તૈયાર લે તું નહીં લે, અમે કઈ કઈ વાટીએ થાય.
હાલાય હું કાઉ બે હોય બેસ છે તાને.
થોડું આમ કરી બે હોય.
જો ભાઈ, વરસાદ ચાલુ થઈ જશે, થોડી વાર હવે આવી બેઠો ઓબા નેચે બેસું, જતો રહ પછી આર્યું સોપે ઝૂંટો ન કે ભાઈ.
ઠીક નક પછી.
જો ફૂલ વરસાદ આવ્યો તો અમને બધું રસ લબાચા લઈને પાછો. અમારો ઝૂંટો બેઠા બેઠા બતાવું કે સમ કઈને વાપવાનો કહું. જોવા બારો આ રહ્યું ભાઈ છે ને, આ જે મૂળિયો દેખાય અને મૂળિયો કહેવાય. જુઓ, હવે ઓને આપણે ઓમ સોંપવાનું છે જમીનમાં, ઓમ ઓમ નહીં, ઓમ સોંપશું. ઓકે, આવી રીતે. તો આ રહી આપણી જમીન હે ને. અને પછી આમ કરીને આ જતું જ નહીં પણ મોય લે. અમે તો પાછા ઘેર આવતા રહીએ છીએ અને આ છોકરાને ઠેલા પલળી ગયા, જુઓ. અરે રે રે રે, બિચારો છોકરો.
લઈ જશે.
ઓન છત્રી આલવાની ભેગી. આ જો બધો પલળી પલળીને આવે છે આ બધો.
અને એ તો નહીં પલળી કે આપણે ઉભરી ગયેલી.
આમાં ખુશી પલળી છે? પલળી બેટા, તું તો પલળી જ હોય બેટી. હું ખાતો તો પલળ્યો?
અને કેટલા આવ્યો તો જાની?
ઠેલા આપી દીધા. સારી સર્વિસ કરી ટકાય.
એટલે બોલે સાહેબ ના બોલું, તું ખોટું
તું ખોટો રોજ. એ તમને કોઈ હત રાખી ના બેહી રહ્યું હોય.
તારા છે ને નિહાળમાં રૂંગો આવે ને તો તાર રજા કદી ના પાડવા, તાર ઘેર જ રહેવાનું. તારા મોટો થાય ને, હા, તો જ રજા જ નહીં પાડવી.
એમ તો નહીં વાપરે.
એવું કીધું સંભળાય તારે? રજા આવું જ નહીં પાડવાની.
તાર રજા ના પાડવાની હવે.
ફરવા જઈએ ને તો તારે રજા ના પાડ, તારે રજા બેન ઘેર જવાનું. શું કીધું?
હા, તો જો ભાઈ, આવું કોક બહેનું કરીને જતો રહ્યો છે આ વરસાદ તો અમાર તો બધું. તો જો ભાઈ, છેલ્લા 4-5 મહિનાથી વરસાદ અમારે આવું જ કરે છે. પાકમાં કોઈ આ વખતે તો કોઈ સારું નહીં ભાઈ, કેમ કે તડકો જ નહીં કાઢ્યો તો બિચારા પાકનો એ સૂરજના કિરણો ભાઈ મળ્યા નહીં, બસ પાણી જ મળ્યું છે. તે આમ મૂળિયો છે, આમ પોચો થઈ ગયો બધો જમીનમાં, જમીન એ પોચી થઈ ગઈ તો હું પાક શું થાય? અને ઝૂંટો આ બાજુ હતો, વરસાદ ભાઈ આવી ગયો, પાછો આવતો રહ્યો છીએ. અને જો રહીએ જ છે એમ તો, પણ હવે ઝૂંટો તો શીખ હવે આવું છે, ખાલી સાર વાટીને પાછો આવશે. હવે ચલો, ઢોરોનો ટાઈમ થઈ જશે ભાઈ, મતલબ ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો એટલા માટે હવે ઝૂંટો નહીં વાઈએ, સાર એકલી વાત છે મમ્મી, અને પછી પાછો આવતો રહેશે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને બીજો દિવસ, એ જ વ્લોગ છે, સેમ વ્લોગ, પણ દિવસ બીજો છે ભાઈ, કારણ કે કાલ તો પછી મને ટાઈમ નહોતો મળ્યો ભાઈ વ્લોગ બનાવવાનો, ચમ કે અંધારું થઈ ગયું હતું. અને પછી અંધારામાં જેવું ખબર તમરો બોલું મારા વિડીયોમાં, એટલે પછી મજા નહીં આવતી. તો જો અહીંયા બધું કોમ પડ્યું છે, આ જો અહીંયા આ બધું કોમ પડ્યું છે. તો આજે થોડી એક સાફ સફાઈ કરવામાં આવશે. અને બીજું પેલું ફ્રીજ બાયને કાઢી દેવાનું છે ભાઈ રસોડામાંથી. તો મને બતાવું કે મારા રસોડાની હાલત. આવી ફ્રીજ બહાર લઈ જવાનું છે અને હવે ત્યાં બધું પોણી પડે હ, જુઓ આ બધા પોણી પડે છે. તો હાલ રસોડું કોક આવું થઈ રહ્યું છે અમારું. આ તો હું સાફ કરી દે, કેમ કે આ દૂધ જો આ દૂધ આલવા માટે ઢોરોનું છે દૂધ, તો આ તો હું સાફ કરી દઉં છું, પણ હું આને બહાર લઈ જવાનું છે. અને જોજો યાર, આ કેવું પાણી વળ્યું છે જુઓ, તો આ બગડી જશે, એટલા માટે હું બહાર કાઢવું પડશે. પહેલાં પૂળા ખવાઈશું ભાઈ, હુકી સાર. પણ મમ્મી જુઓ સાર હરખી કરે છે ભાઈ, કોમ પડ્યું છે અમારે ખાસું બધું હું વિડીયો બધા. જો અમારે ખુશબુરી બેન નકશી હવે રહ્યો. હા, 2 વાર નહીં થઈ ને મમ્મી પણ લાયા ને ભાઈ, તને સાપ જેણી હતી એકદમ ટીચુકડી, અને હાલ આરે 2 વરનો થયો હશે. જુઓ કેટલી મોટી થઈ ગઈ અમાર ગાય. શકનલી
નહીં.
અવાજ જલ્દી કેપ્ચર નહીં કરતો મારો ફોન. ફોન લેવા જવું છે મમલી યાર. હું શું કહેતી હતી ખબર હે? જો હપ્તેથી ફોન લાવું, અમુક હપ્તા તો નહીં ભરી શકું તો અલ્પેશ આલસી હું કા નહીં હાલ?
તે તો પેલા પૂછીને કરવાનું.
હા, તે આલસી જ કહું, બલી ના હાલ. હા.
અલ્પેશ પેલા બોધવાના.
બંધવાના જ તે તાને. ફોન લેવો છે તે હપ્તા ભરવા પડશે.
પછી અલ્પેશ ને હાય હાય કઈ નડિયાય રાખો.
હું કાઢી આવું?
તો એના મેળા.
એમને હું કાઢી આવું? ના હોય તો જ માગે એવન પાસે પૈસા.
મારે તો કે પસંદ નહીં, પછી બોલે ને સાંભળી.
તેવું જ હોય. આ બેને તો ચો ચો કિચડ કર્યો છે અમારે તો. ચલો, એ બધું હવે ખાવાનું કરી દો ને અમારે હવે આ જુઓ, આ બધું ધોવાનું છે ને સોપાનમાં પોતું મારવું છે.
આ ડટાઈ જવું જોઈએ.
જે પ્રમાણે ભાઈ ખાય એ પ્રમાણે દૂધે કાઢવું જોઈએ, કાં તો ખવડાવું છું પોટલું એ પોટલો સાર અને દૂધ તો કાઢતી નહીં.
કાઢશે.
કાઢશે, હજી તો ખેસો કાઢશે કે પેલો આટકો પૂરાઈ જવા જવું ના પૂરો. કોકના અહીંથી ફિનાઇલ લાવવું પડશે, શંક મારે થઈ રહ્યું છે ફિનાઇલ. ફિનાઇલથી પોતું મારીએ ને તો થોડું ઘર સુગંધ આવે, અચ્છલ અચ્છલ હારી હારી સ્મેલ આવે ભાઈ. પહેલાં ફ્રીજ કાઢશું.
એમ કરું કર ને ફીર ફીર.
પહેલાં ફ્રીજ કાઢ દેજે હેડ. ફ્રીજ અમારું મય લઈ જઈએ છીએ, રહોડામાંથી આટલા સુધી લાવે છીએ. મેં સતી સહેજ શું કરો, હું નમાવું આગળ?
નમાવું ઠીક, નમાવતા બે નમાવો નમાવો નમાવો. આ બાજુ ઠેલો નમાવો, ઠેલો નમાવો. હા.
આયો.
શું કરી દે?
એટલે ઉપર ઊંચું ઊંચું કરીએ અલ્યા.
નથી કીધું.
મને તો દિવાળી ઉધી કીધું કે રહોડું
કીધું તું ને મેં દિવાળી સુધી જ કીધું.
થોડું આમ જાજે ને.
રોહિતના બે હાથ નતો ખાતો હું.
પણ એના માટે હું કહું તો વાયર લોબો કરો એક તો તમારે ઘરે બંધ ના કરો. અહીંથી બારીમાંથી જવા દે. હા, ગોઠવી દીધું છે ફ્રીજ. ઈકણ હવે ઈકણ જ રહેશે એટલે ફ્રીજ દિવાળી સુધી. ઓકે, દિવાળી સુધી આનું હોય જ રાખવામાં આવશે. એને પકડવામાં આવશે ભાઈ.
એવું ના આવતા તો ખા.
હા.
પેલા હેલો સા અસવાલ.
હા.
હેલો ના.
મુસકરાજ, મુસકરાજ.
મુસુકરાજ છે રે નામ.
ગણપતિના. હા, ના બાયના તો કાઢો.
શું હાલ બરાબર પછી જોઈ જાય ખરી.
જો તો રૂમાલ એટલા આડા કર્યા છે ને, જો અમે કેટલા આડા કર્યા છે રૂમાલ.
એ તો તિજોરી ની તો એટલે ના નીકળે.
હા, એટલે જ મેં રૂમાલ મેક્યા એક જહું જ છો. અને હઈ એમાં બંગડીઓ ખોળતી હતી.
શું બંગડી?
એમાં અંદર છે.
એમાં.
<laughs> આવ ના ઠેકોણો મારે.
કેમ કરતી?
આ પેલું અડધી તો આ પેલામાં પડી છે ને અડધી આમાં પડી છે, અડધી અડધી છે. अब निकलेगी.
હા, દેખો.
કાઢી નાખે.
તો જો ભાઈ, અમે એક છે ને ઉંદેડી ખોરતો હતો, પણ આખું અડધું કબાટ, મતલબ એ નેચરનું આખું ખોનું ખાલી કર્યું, પણ અમને સોય ઉંદેડી મળી નહીં. એ છે કશો ગાયબ થઈ જાય, પાછી નીકળશે એટલે હું તાણો વિડીયો બનાવે. તો જો ભાઈ, 11, 11:30 વાગે અમે હવે કોમ પાલી રહ્યો છીએ. આજ તો મોડું થઈ ગયું અમારા ભાઈના લીધે. મારો મોટો ભાઈ કે હું જતો રહું ગાંધીનગર, પછી તમે તમારા ઘરનો કોમ કર્યા રાખજો આખો દિવસ. કપડો, ખાટલો ભરીને વાહણ, કપડો, બસ આટલું જ છે આખો દિવસ. કપડાં, વાસણ, કચરા પોતું, કપડાં, વાસણ, કચરા પોતું અને ખાવાનું બનાવવાનું. રોજ એકનું એક કામ કરીને ભાઈ કંટાળો આવે. બૈરોની જાત એટલે ઓહો, આદમીઓને તો કેવું સારું નહીં તમારા લોકોને તો ભાઈ, મતલબ ફરવા જતો રહો, ભાઈ બંધ જોડે રખડવા જતા રહો, નોકરી થોડી કરો, રાતીએ શોખ જતા રહો બેસવા માટે. અને અમે બધો ઘરમાં ઘરમાં આખો દિવસ 24 કલાક ચાર દિવાલો બનાવી છે તો એમાં પડ્યું રહેવાનું. પણ હું એવી નથી. હું તો ભાઈ નોકરી કરું, હું તો ફરવાય જાઉં, બધું જ કરું. હું તો આપણે બીજી છોકરીઓની જેવી જિંદગી નહીં જીવતો, થોડી સારી જીવીએ છીએ. ઓકે, તો જો લુગડો બુગડો થોડો ચેન્જ કરી લીધો છે ભાઈ, શમ કે ખેતરમાં જઈએ છીએ. કાલે જે અમારે અધૂરું કામ રહી ગયું હતું એનું પૂરું કરવા જઈએ છીએ. પેલો ઝૂંટો ઝૂંટો આપવા જઈએ છીએ, શમ કે કાલ તો ભાઈ અચાનક વરસાદ આવી ગયો હતો, એટલા માટે પછી અમે કશું કરી નતો હેક્યો. તો એટલા માટે હવે પાછો ખેતરમાં જશું. આજે તો તડકો કાઢ્યો છે ખતરનાક, તો ચિંતા નહીં એના માટે. ચલો હવે નીકળીએ. હવે ભાભી તો કાવ્યાને નવરાવું છે, તો એ પછી આવશે, પણ હું અને મમ્મી બે જણા જઈએ છીએ. તો પાણીની બોટલ લેશું એક, આપણો બીજો ફોન લઈ લઈએ. જુઓ, આ પાણીની બોટલ, આ બાજુ મારો ફોન. ચલો હવે ચલે. તો જો ભાઈ, આ પપૈયું ઉગાડવા આવ્યા છીએ. આટલા વાપબાન કહેશે મમ્મી, તો વાઈ દઈએ હોય કાં તો ચોખ્ખું કરી લે આ મમ્મી. પોણી આજ ભાઈ અમારો એક વાલ છે કે એટલે. કોરું આવું બે દાડા કાઢો ને તો વઢાઈ જાય પાછું ના.
આમ તો જે ત્યાં કોરું કાઢો તો સારે જ છે બધું, પણ કાઢો તો
દૂધ ખાવા માટે તું મરી જાય છે.
મરી જાય. સૂંટીને લાયો છે, જો થાય તો ઠીક.
એવું?
હમ.
થશે, થશે, થશે.
તો મોથી માટીને બધું લેવું પડે.
પણ તે તો મૂળીઓ કાઢી નાખ્યો છે.
કપસીમાં હતી કઈ એટલે કોણી બની રેડીએ થઈ જાય તેની કિસ્મત.
<laughs> મચ્છર હતા એકી હંગાતી. શિખર શરીર બુશર્ટ લાવીશ તો હતો નહીં. હું તો આજે આખી બોયની ટી શર્ટ પહેરીને લાવીશું. ચલો, બે પપઈ વાઈ દીધી સમય હોય કન. જુઓ, ઉગી જાય તો સારી વાત છે, તો પપૈયો ખાવા થશે. દોઢી ના થાય મમ્મી, જોજી. બસ થી જ મમ્મી ડાયરેક્ટ પાણી ભર લે હા નાખવા માટે.
મોટર બંધ થઈ.
મોટરે બંધ કરી દીધી તો પણ આપણી મોટર પાસે
કાકીને કરી તમે.
થોડું થોડું.
હવે સુધરી જાય છે.
ઓકે.
જરાક સુધરી જાય છે તો સારું. અમારા ડોશીમાં કહે, મારા બાપુ શું થઈ એટલા.
હવે પકડી દેવાનું ખબર નહીં.
એને જોડી નાખી લે એટલા એમ કે.
બોયો આખી ઢોકવી પડશે ભાઈ, મોટા ને મોટા મચ્છર છે ખેતરમાં છે કે તો શેમ કઈ રવાય છે કે ઝૂંટો ઉગાડવા માટે તો રસ્યું.
એ આ કેવડે છે, આ કેવડે છે એટલે તો ડબલ પહેર્યા.
શર્ટ પહેરજે મમલી, મચ્છર શું.
આ ડબલ પહેર્યા. જેમાં હેગુ આવી ગઈ છે અડદને.
શું રહી મમ્મી?
અડદને હેગ શું રહી, આ બેઠી છે.
હા રહી હેગ ભાઈ, જુઓ અડદની હેગ સૈરી દેખોણી દેખોણી. ચલો, તો અડદ તો આવા આવા થયા છે ભાઈ. વરસાદ બંધ રહ તો કોઈક હારા થાય બિચારા.
જિંદગી પહેલી વાર લાયા.
હા ભાઈ, પહેલી વખત વાયા છે અમે અડદ જિંદગીમાં. જિંદગીમાં પહેલી વખત ખેતી કરીએ છીએ. કાલનો ઝૂંટોય અમે તો વાઈને મૂકીને જતો રહ્યો તો જો આવી રહ્યો, આ પડ્યો, બધું વાઈને મૂક્યું હતું. આયરા શરમ કરવાના આયરા સાયડામાં ભાઈ ઝૂંટો બાબાનો. જો આ મમ્મીએ કાલ થોડો સોંપ્યો ત્યાં. આ દેખો દંડા. હા બસ આયરા. અરે રે, મમ્મીના તો ડંકા તો આખા મજા તારી છે. પગ ના દેવાય ને. હા જો ભાઈ, આ છોકરો નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયો છે ભાઈ. હે કાઉ, નાયો બેટા? નાયો તું? નાયો કે? બોલ કે બોલ બોલ કે ઓ કે નાયો.
પેલું જમફળ લાલ નીકળી છે, શકલું ખાઈ ગયું છે એવું ને એવું.
સોરી બતાવજે. ઓહો.
લીલું લીલું.
બોલો.
અમારે ભાઈ હોય હોય માંથી તો સાપ ખાઈ ગયું છે, બોકું કઈ નાખ્યું. અમારે લાલ જોમફળ છે ભાઈ આવી રહ્યો, પણ શકલો ખાઈ ગયો છે. તણ લેડો ડણકા લઈ લો ભાઈ, બીજા હજી એ બધા વાઈ દઈએ પછી બેસીએ. એટલો વરસાદ પડ્યો ને પણ ભાઈ જમીન થોડી પોચી થઈ નહીં, ચમ કે અમારે જમીન ચીકણી માટી છે અમારી જમીનની, એટલા માટે. તો જો ભાભી સોંપું છું થોડો એક.
જોઈને ચોપવાનો ને આ પેલો મૂળિયાનો સાપ હશે.
તને બેજા બેટું બોય. બસ આવી રીતે બધા એક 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 છેલ્લા સોંપ્યા. જો આ બાજુ ખાસા સોંપાઈ જશે. મમ્મી મંડી છે, એ મંડી છે ખાડા કરવા.
હે?
જો જો ભાઈ, આખા શેડામાં જ ડણકા સોંપી દીધા છે, પણ અમારી મિસ્ટેકો ખાસી બધી છે, મને સોંપતા નહીં આવડ્યા, ઊંધા ને હમા જમાયા એમ સોંપી દીધા છે. મેં તો ઘટ્યા પણ ભાઈ, તો બીજો નાઈથી લાવવા પડશે થોડા ડણકા. તે કો તો અમારા કાકાનેથી લાવશું, કો તો પેલી બાજુથી લેતા આવશું.
હા.
લાલ કલરનો ઝૂંટો આવું અને લીલા કલરનો ઝૂંટો આવું. મારી યુટ્યુબ ફેમિલી, આ રહ્યો તમારો ઝૂંટો, અમારો એ ઝૂંટો જુઓ, આવી રહ્યો જુઓ. તો આ રહ્યો એક ડણકામાંથી આટલો થઈ જુઓ. એક ડણકો અમે વાવશું કે એમાંથી આટલા બધા ડણકા થશે, આખું એકદમ ગોળ થઈ જશે. હા જુઓ, આ બધા ઉગી જશે. આ સાઈડમાં ઉગાડે તો આમાં મોટો આટલો થઈ રહ્યો છે. આ તો વરસાદના લીધે ભાઈ થોડો છે ને એવાનો વિકાસ થયો નહીં, પણ હવે જો તડકો થોડો આવશે કે ત્યારે ફટાફટ વધુ અને વધતા વાર ના લાગે. એકદમ ગુમેટેદાર. હું તમને હજી બતાવું, પણ પહેલાં તમે આ મોટો મોટો ઝૂંટો જોઈ લો. આવી રહ્યો જુઓ. એ હા, તો આ રહ્યો છે ને શેક અધર સુધી થયો. આમાં કાકા ઇવન ઝૂંટો છે, હું તમને બતાવું કે કેટલો ઊંચો થયો છે. તો આ તો અમારા માપના જ છે, કારણ કે ભાઈ વરસાદના લીધે એટલું વધારે પાણી પડ્યું છે ને હોવાનું કે બિચારો પેલો આમ કોવાઈ ગયો ને છતાં એવાનો મૂળિયો છે ને ભાઈ કોવાઈ ગયો છે, તો એના લીધે એવાનો વિકાસ થયો નહીં. હવે ગુમ એકદમ આમ ગોળ ગોળ ઝૂંટો છે જુઓ, આવી રહ્યો સેવા થયો જુઓ. હા, બધો આવો થશે અને પછી મસ્ત વધતો વધતો ઉપર જશે. મૂળિયો કોવાઈ જશે, મૂળિયો આ કોવાઈ જશે ભાઈ. જો વધારે પાણીના લીધે આ વધારે પાણી મળ્યું છે હોવાનું જુઓ, મતલબ વરસાદ બંધ નહીં રહ્યો એટલા માટે એના લીધે આ રહ્યો આવો થઈ જશે. જુઓ આ બધો હે નહીં જો, હવે આ નહીં રહ્યું, ઓને કાઢી નાખશું અને એની જગ્યાએ બીજો વાવશું. આ આખા સાઈડ આમ કર્યો છે. શાળામાંથી છોકરો આવી જશે ભાઈ બધો.
આઈ લુગડો બદલી નાખ્યો.
હા, એ લુગડો બદલી કાઢ્યો.
હા.
હાથ પગ ધોયા હતા?
ઓવા નહીં, નહીં ધોયા.
हाँ, तो झूठू बोलता है लड़के, झूठ क्यों बोलता है? હા, અત્યારે ભાઈ સાયકલ ચલાવવાનું ચાલુ કર્યું છે હોય તો. આ બિચારો પાસે સાયકલ નહીં એટલે જોઈ રહ્યા છે. હું કેવું હું કેવું
આપણને શ્યામ સાકર નહીં પડતું.
શેન સક્કર નહીં ફરતું તે હોશ કરાવી દે.
ગામમાં લઈ જવી પડી કે.
કાવ પાન સ.
તો ભાઈ હારું હેડો, ઝૂંટો વાઈન ઘેર આવી જશે, શાંતિથી બેઠો છીએ હવે. અને તો કન તો સારપુડાની તો સારા યાદ તો વહેલા આવી જઈશે ભાઈ, કારણ કે આજ તો બપોરે અમે વહેલા થોડા ઉઠી ગયો તો એટલે કોમ જલ્દી પાડી ગયો.
ખાવું પડે છે. માટી કાઢી છે, માટી કાઢી છે. રોખાય છે.
હા ભાઈ, થોડી વાર માટે અમારા લોકોનો જીવ અધર થઈ ગયો તો, અધર નહીં જતો જ રહ્યો તો. હા, માટી ખાઈ જઈ હતી પણ મારે ભેગો કોકરો હતો, થૂકી દીધો તે સારું કરી. જોજો આમ રોવું જ બેઠો બેઠો.
ના ના ના, મારી દીકરા
હું કોડર કાઢો એટલે.
આઈ આઈ આઈ, બસ રોય ને.
નહીં ખાઈ જઈ. હા, કોકરો બાઈને કાઢી દીધો.
હા લે.
અમરો હ, ચલો વાંધો નહીં, હડો હવે એનામાં થોડું ધ્યાન તો બોયકર જ બે રહી હતી પાછી ઓના પાસે ને શિખર શાને માટી લઈ લીધી. હજી હું તો મને કહેતી હતી નહીં, પણ એ નથી ખાધી. પણ રંબા વર્ગી જાય, પણ શાને એને પાછું ઢેફું લઈ લીધું, કંઈ ખબર જ ના રહી અમને તો ગોડી તેમાં. તો હારું હેડો, આયરા આ જાનું હું આવજો ટાટા કરું છું તાનામાં સીધો ભાઈ પાછળ જ હોય છે વિડીયો. હા, એ તો હારું હેડો, આયરા વ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો આ ડણકાવાળો ભાઈ વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો, રાધે રાધે બોલજો, આવજો કહી દો. હા, રાજો.